ભારતીય જળ સીમામાંથી ડ્રગ્સ ઝડપાવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે ગુજરાત એટીએસ એનસીબી તેમજ કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનમાં દરિયાઈ જળસીમાથી સિત્તેર થી એસી પેકેટ ડ્રગ્સના ઝડપાયા છે અત્રે જણાવીએ કે બોટમાંથી છ પાકિસ્તાનીઓની પણ ધરપકડ કરાઈ છે આ ડ્રગ્સની અંદાજિત કિંમત ચારસો એસી હોવાની વિગતો ધ્યાને આવી છે તારીખ અગિયાર અને બાર માર્ચે રાત્રે સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટ ગાર્ડે ગુપ્ત માહિતીના આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ ઓન બોર્ડ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી હતી જે ડ્રગ્સની કિંમત આશરે રૂપિયા ચારસો કરોડ હોવાની વિગતો છે આ ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી હતી આ ઓપરેશનમાં આઈસીજી એનસીબી અને એટીએસ ગુજરાત વચ્ચેના સુસંકલિત પ્રયાસો પ્રદર્શિત થયા હતા ભારતીય કોસ્ટગાર્ડ એજન્સીઓના ચોક્કસ ગુપ્ત માહિતીના આધારે અગિયાર માર્ચ સોમવારના રોજ અરબી સમુદ્રમાં ઓપરેશન હાથ ધરાયું હતું આઈસીજીએ તેના ડોર્નિયર એરક્રાફ્ટને સંભવિત વિસ્તારોમાં બોટને સ્કેન કરવા અને તેને શોધવાનું કામ હાથ ધર્યું હતું શોધખોળ કર્યા પછી આઈસીજી જહાજો એનસીબી અને એટીએસ ગુજરાતની ટીમો સાથે સ્થળ પર પહોંચ્યા હતા જ્યાં ધારામાં શંકાસ્પદ રીતે આગળ વધી રહેલી બોટની ઓળખ કરી હતી બોટમાં છ ક્રૂ સાથે પાકિસ્તાની બોટ હોવાનું જાણવા મળ્યું હતું સંયુક્ત ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં આશરે એંસી કિલો જેટલો રૂપિયા અંદાજે રૂપિયા ચારસો એંસી કરોડનો ડ્રગ ઝડપાયો છે જેમાં બોટ અને ક્રૂની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ માટે પોરબંદર લાવવામાં કામગીરી હાથ ધરાઈ છે જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે તો આ જે પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસ ના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ એક બાતમી મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં

બધી ટીમ્સ ત્યાંના કોચલાડના શિપમાં બોર થઈ બોર થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એનો બહુ જ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છે પાકિસ્તાની

હા જે અમારે પાસે હાલ સુધીની માહિતી છે એમાં એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટીપસી ની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કે અહીંયાના જે માણસ છે એનો ફોર જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહીંયા મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઈન અહીંયાનો માણસનો હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેવનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું સર અપાસ કોણ છે અપાસ કોલસાઈન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એને ઓરિજિનલ નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ પરંતુ એક એક પર્ટીક્યુલર ચેનલ ઉપર આ કોલસાઈન થી કોલ કરતા

પરંતુ આ લોકો ઇન્ડિયા માં કેટલી વાર આવ્યા એ બહુ મને પેમેન્ટ જે છે તે સસ્તા દેજે કે પેમેન્ટ આપવા નહીં ફિશરમેન્સ ને જનરલી એન પણ પેમેન્ટ્સ એના જે આકાઉન્ટ દ્વારા ત્યાં જ આપવામાં આવે છે જે મેન ડ્રગ માફિયા હોય છે એ એના સપ્લાયર્સ ને જે પેમેન્ટ કરે છે એ એની ચેનલ બાબતમાં આ લોકોને એટલી ખબર છે સપ્લાય સંપૂર્ણ બંધ નહી થાય કે ચાલુ જ રહેશે મારે પ્રમાણે સપ્લાય બંધ કરવાના પ્રયાસો છે ને અને હાલ સુધી અમે ઘણા બધા સક્સેસફુલ થયા છે આપે અગર જોશો

આ કરવા માંગે છે આ એક સિગ્નલ છે કે ભાઈ બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવા વાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી થી એ પૂરા સિન્ડિકેટ ને કાર્ટેલ ને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે બ્યુરો રિપોર્ટ સત્યનિર્ભય ન્યૂઝ ચેનલ